તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે દર મહિનાની 20 તારીખે પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. રાજકોટ રણછોડદાસજી બાપુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અહીં કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ પણ 20 મેના રોજ ભવ્ય નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની સુવિધા તદ્દન વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. ત્યારે આજરોજ યોજાયેલા કેમ્પમાં ટોટલ 280 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી 72 જેટલા દર્દીઓને ઓપરેશનની જરૂરિયાત હોય, જેઓને બસ મારફતે રાજકોટ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જોકે અહીં પણ તમામ પ્રકારની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં આવતા તમામ દર્દીઓએ ફરજિયાત આધાર કાર્ડ સાથે દર મહિનાની 20 તારીખે અહીં હાજર રહેવા પણ જાણ કરવામાં આવી છે.
ડૉક્ટરને પણ તમે અંદર રૂમમાં જ્યારે હો ત્યારે અંદરો અંદર વાતો નહીં કરવાની. ડૉક્ટર એક હોય, આપણે આટલા બધા હોય. તમે લાઈનમાં ઊભા ઊભા વાતો કરશો એટલે ડૉક્ટર જેટલા સમજાવશે એ દર્દીને સમજાશે નહીં, એટલે સંતોષ નહીં થાય. એટલે ખાસ અંદર ખુરશી ઉપર જે ભાઈ બેઠા છે એ તમને પેશાબ પીવા માટે એક કપ આપશે. એક બાજુ ભાઈએ એટલે તમને ચિંતા ન કરતા.